તો સુરતના ઉધના-નવસારી રોડ પર કેમિકલયુક્ત પાણી નીકળવાના તંત્રએ ગંભીર પગલાં ભરી તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા. આ વિસ્તારમાં આવેલી 170 જેટલી ડાઇંગ અને ઔદ્યોગિક એકમોની તપાસ હાથ ધરાઈ, જેમાંથી 68 ડાઇંગ મિલો ગેરકાયદેસર રીતે કેમિકલયુક્ત પાણી છોડતી હોવાનું જણાવ્યું હતું. આ મિલો સામે કડક કાર્યવાહી કરી તેને સીલ કરવામાં આવી છે. Surat મહાનગરપાલિકાએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો ડાઇંગ મિલ દ્વારા સીલ તોડી ફરીથી કામગીરી શરૂ કરવામાં આવશે તો તેમની સામે કડક કાર્યવાહી પણ થશે.
કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, અમુક તપેલા ડાઈંગવાળા મોન્સૂનનો લાભ લઈને અનટ્રીટેડ પાણી સ્ટ્રોમ અને ડ્રેનેજમાં છોડી રહ્યા હતા. તે બધું જ પાણી રોડ પર આવ્યું હતું અને એ વિષયને અમે ખૂબ ગંભીરતાથી લીધો ને અત્યારે 170 જેટલી તપેલા ડાઈંગ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે. અત્યારે 67 જેટલી તપેલા ડાઈંગ હાઉસને અમે સીલ માર્યા છે. પછી આ લોકો થોડા દિવસ જાય પછી આ લોકો શરૂ કરી દે છે. એટલે આ વર્ષે મહાનગરપાલિકાની બાજ નજર છે. જે કોઈ આવું કરશે તેના ઉપર તેની પ્રોપર્ટી પણ સીઝ કરી દેવામાં આવશે અને તેના પર એફઆઈઆર પણ દાખલ.